પોલીસને હરણી તળાવમાં ફાંફા મરાવનાર આરોપીનો મોબાઈલ થાઇલેન્ડથી મળ્યો, ફ્રેન્ડને આપી ભારત આવ્યો ને ઝડપાયો. વડોદરા શહેરમાં હરણી લેકઝોન બોટકાંડમાં આરોપી ધર્મિન ભટાણીને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી લેવામાં આવ્યો હતો. જેના કોર્ટમાં રિમાન્ડ માંગ્યા બાદ કોર્ટે છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આજે રિમાન્ડ પૂર્ણ થતાં વધુ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. રિમાન્ડ દરમિયાન પોલીસ અને ફાયર વિભાગની હરણી તળાવમાં ફાંફા મરાવનાર આરોપીનો મોબાઈલ પોલીસે થાઇલેન્ડથી જપ્ત કર્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આરોપી એનો મોબાઈલ થાઇલેન્ડમાં ફ્રેન્ડને આપીને ભારત આવ્યો હતો. આ દરમિયાન ધર્મિન ભટાણીના બેંક ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડની વિગતો મંગાવવામાં આવી હતી, જેમાં બેંક ખાતા સીઝ કરવામાં આવ્યા હતા. તેની ઉપર તપાસનું દબાણ વધતા ધર્મિન ભટાણી અમદાવાદ એરપોર્ટ પર આવ્યો હતો. ઇમિગ્રેશન અધિકારીઓ વડોદરા પોલીસને જાણ કરી હતી, જેથી અમદાવાદ એરપોર્ટ પર જઈને તેને ઝડપી પાડ્યો હતો.